હાલના સમયમાં લોકો પશુપાલનના વ્યવસાય તરફ વળ્યા છે. પશુપાલનના વ્યવસાય થકી પશુપાલક લાખો રૂપિયાની કમાણી કરતો હોય છે. પશુપાલન સદ્ધર બને તે માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અને સહાયો અમલમાં મૂકવામાં આવેલ છે. જે સહાયો અને યોજનાનો લાભ લઈ પશુપાલક પોતે આર્થિક સદ્ધર બનતો હોય છે. દિવસે ને દિવસે પશુપાલકના વ્યવસાયનો વ્યાપ વધી રહ્યો છે. પશુપાલક પોતે આર્થિક સદ્ધર બને તે માટે પશુઓ તંદુરસ્ત હોવા જોઈએ અને સારી નસલના હોવા જોઈએ, જેથી કરીને દૂધ ઉત્પાદન સારું મળી રહે છે અને આર્થિક કમાણી સારી મળી રહે છે. આજે વાત કરવામાં આવે તો બોટાદના ગઢડાના ઢસા ગામના પશુપાલક પાસે 3 લાખ રૂપિયાની કિંમતની gir નસલની ગાય છે, જેમાં અનેક વિશેષતાઓ રહેલી છે. બોટાદના ગઢડાના ઢસા ગામના 30 વર્ષીય સંજયભાઈ રાઠોડ પોતે પ્રાથમિક ધોરણ સુધી અભ્યાસ કર્યો છે અને છેલ્લા 5 વર્ષથી પશુપાલનના વ્યવસાય તરફ વળ્યા છે. તેમની પાસે 15થી વધુ પશુઓ છે. તેમાં એક ભાવનગર બ્લડ લાઇનની ઓરિજિનલ gir નસલની ગાય છે, જેની કિંમત રૂપિયા 3થી 5 લાખ રૂપિયા સુધીની છે. એક ટાઈમનું 8 લીટર અને બે ટાઈમનું 16 લીટર દૂધ આ ગાય દ્વારા આપવામાં આવે છે.
મારું નામ સંજયભાઈ મનુભાઈ રાઠોડ, મારું ગામ ઢસા છે, જિલ્લો ગઢડા, તાલુકો botad. મારો અભ્યાસ 10 ધોરણ સુધી કરેલો છે અને 5થી 5.5 વર્ષ સુધીની મારે ગૌપાલનની અને ખેતીનો વિષયનો અનુભવ છે. આપણી પાસે જે અત્યારે તમને દેખાડી રહ્યો છો એ ઓરિજિનલ gir અને સ્વર્ણ કપિલામાં gir guy છે, જે gir ગાયથી એક અલગ પહેચાન આપે છે. અલગ પહેચાન એ એક તમને કહું, એનું માથું, એના શિંગડા, એની આંખું, એનું કાન, એનું પૂંછડું, એનું મૂત્રાશય અને સ્વર્ણ કપિલા gir guy કહેવામાં આવે છે, જે અલગ ગાયોમાંથી એક ઓળખ આપે છે. આ ગાય હું પહેલા વેતર ગાભણી હતી ત્યારે હું ખેડૂત પાસેથી પરચેસ કરીને વાછડી લાવ્યો હતો. અંદાજિત જ્યારે એ બચ્ચું આપ્યું હતું ત્યારે વન ટાઈમનું 8 લીટર અને દિવસનું 16થી 17 લીટર દૂધ આપતી હતી. આનો ભાવ મને 65થી 70 રૂપિયા લીટરનો ભાવ રોજનો મને મળતો હતો. તો આ એક ખેડૂતનું મહેનતનું પરિણામ છે અને આ વસ્તુ બજારમાં વેચવામાં બહુ ઓછામાં ઓછી જોવા મળે અને સારામાં સારી ઉત્પન્ન કરેલી આ બ્રીડને જો વેચાણમાં મેકીએ તો કમસે કમ 3 લાખથી 5 લાખ રૂપિયા સુધીની આની કિંમત ગણાય. આને દિવસમાં 3થી 4 વખત ચારો, 2 ટાઈમ ખાણ, પાણી અને રખરખાવટથી એને સાર સંભાળવામાં રાખવામાં આવે ત્યારે આવી દેખાય.
આ દૂધના 70 રૂપિયા લેખે વેચાણ કરવામાં આવે છે. આખા દિવસ દરમિયાન 100 લીટર દૂધ આપે છે, એટલે કે દર મહિને 34,000 રૂપિયાની કમાણી આ ખેડૂતને થાય છે. તેમજ બે ટાઈમ એમની સાર સંભાળ સારી રીતે રાખવામાં આવે છે. નિરણ, પાણી, ખાણ, દાણ સહિતની વસ્તુઓ નિયમિત આપવામાં આવે છે. નિયમિત સાર સંભાળ રાખવામાં આવે છે અને દર મહિને પશુ ચિકિત્સકની વિઝિટો કરવામાં આવે છે, જેને લઈ આરોગ્યની તપાસણી તેમજ ચેકઅપ કરવામાં આવે છે, તેમ પશુપાલક સંજયભાઈ રાઠોડ દ્વારા જણાવવામાં આવ્યું હતું.